વાડીએ ગયા હતા અને વાડીએને પૂગતાની સાથે જ અને અચાનક ગાડી બંધ થઈ ગઈ અને આપણે કિક મારતા હતા તો કિક લાગતી નથી, એટલે આપણે એવું લાગે છે કે આપણું એન્જિન છોટી ગયું હોય કે શું હોય ખબર પડે. તમને હમણાં બતાવું કે ભાઈ કિક લાગે છે કે નહીં. કે દે તો જો આપણે કિક આખું એન્જિન છોટી ગયું એવું લાગે છે, કિક નથી લાગતી. તો આપણે પહેલાં જોઈ લઈએ ઓઇલ છે કે નહીં, તો આપણે ખ્યાલ આવે. ઓઇલ ચેક કરી લઈએ, ઓઇલ છે કે નહીં. તો જો આપણે આજે માપવાનું છે ઓઇલ, એ આવું કોરે કોરું નીકળ્યું છે, એટલે કે ઓઇલ નથી. આપણે ચેક કર્યું તો એ અંદર ઓઇલ નહોતું. હવે આપણે જૂનું ઓઇલ ગોતી આવે છે, કેમ કે આપણે ગામમાં નવું ઓઇલ ન મળે. તો હવે આપણે આ અડધું ડબલું છે, તો અડધું ડબલું નાખીને ટ્રાય કરીએ આપણે કે શું થાય છે, એન્જિન સોટી ગયેલ છે ઉછળે છે કે નહીં. તો આપણે આ રીતનું આપણે જુગાડ બનાવ્યો, આમાં આ રીતનું નાખીને ઓઇલ નાખી દઈએ. હાલો પછી ઓઇલ નાખીને તમને બતાવું. તો હવે આપણે ગાડી નમાવી ને અંદર ઓઇલ બાજુમાં પૂગી જાય એ હાટું આપણે ગાડી નમાવી દઈએ. હાલો તો પાંચ મિનિટ આ રીતની ગાડી આપણે રાખવાની છે, એટલે પિસ્ટનમાં ઓઇલ પૂગી જાય. બસ. હાલો પાંચ મિનિટ નહીં પણ આપણે અડધી કલાક સુધી ગાડી નીચે નમાવી રાખી હતી તો પણ હજી કિક લાગતી નથી. જો હજી એન્જિન છોટી ગયેલ છે. તો હાલો હવે આપણે ગાડી ખોલીએ. હાલો તો હવે આપણે પાનું ગોતી લીધું છે અને હવે આપણે ખોલવાની છે. આ પડ્યું જે ત્યાં અહીં જે કિકની અંદર શક્કર આવે ને શક્કર ફેરવીને ટ્રાય કરીએ તો જો ઉપડવાની હોય તો ઉપડી જાય. પેલી પેલી ગાડી ખોલી છે આપણે, કંઈ ગાડીમાં ખબર નથી પડતી. હવે આ પણ નીકળી ગયું છે, તો હવે આ કઈ રીતે હશે એ પણ આપણે પછી જોશું. તો હવે આપણે અહીંથી એન્જિન ફેરવવાનું છે, તો પટ્ટી ફરે છે કે નહીં. સોટી ગઈશ, જામ થઈ ગયું, ફરતું નથી. આ રીતનું આપણે ફેરવીએ પણ પટ્ટી ફરતી નથી. તો અહીં કંઈ આપણે જુગાડ કરીને આને કોઈ પાના વળીએ આપણે ફેરવીને ટ્રાય કરીએ. હવે આપણે પાનું ગોત્યું તો પાના વડે આપણે જોઈએ, હવે એન્જિન ફેરવીએ. પાનાથી બહુ જોર કરવાથી થોડુંક ફેર્યું, હા થોડુંક ફેર્યું, આ રીતનું ફરતું જાય. ઓહો ઓહો ફરે તો ધીમે ધીમે હવે જો ફરી જાય તો ટ્રાય કરીએ. હાલો દસ મિનિટ એક ધારું પાનાથી ફેરવાથી આપણું જે આ હતું એ થોડુંક ફ્રી થઈ ગયું છે અને તમે જોઈ રહ્યા છો કે હવે થોડુંક ફ્રી એન્જિન થવા માંડી ગયું છે. તો આપણે આને ફિટ કરી અને પછી કિક મારીને ટ્રાય કરીએ. તો આપણો આ પણ અંદરથી નીકળી ગયું છે, તો ક્યાંથી નીકળ્યું પણ હવે જોવું જોઈએ.
હવે આ કઈ રીતનું છે આપણે કંઈ હુસકો પડતો નથી. કોઈ કિક કઈ રીતે હશે, પેલી વેલી ગાડી ખોલી આપણે કંઈ ખબર પડતી નથી. બેઠી તો જાય પણ કિક હજી ફસાઈ જાય, તો આપણે જોવું જોઈએ. આ રીતનું તો ફ્રી છે, કોઈ દેશી જુગાડ આમાં કોઈ કઈ રીતે હશે ટ્રાય કરીએ. હાલો તો હવે આપણે ફિટ કરી દીધું છે ને, હવે રેડી થઈ ગયું છે કિક પણ. હાલો તો તમને ફિટ કરીને બતાવું. તો હવે આપણે સાવી નથી નાખવાની, એમને એમ આપણે કિક મારવાની છે. તો મિતેશને કહી હતી કિક ઘડીક મારે. હાલો તો મિતેશ કિક મારે છે, એટલે ઘડીક કિક મારે દસક મિનિટ તો બધીમાં ઓઇલ પડી પૂગી જાય. અને આપણે જે કિક નથી લાગતી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ગાડી ઉપડે છે કે નહીં એ હવે આપણે ખ્યાલ આવે. સાવી ચાલુ કરે છે અને પછી કિક મારીએ, હવે ગાડી ઉપડે છે કે નહીં ખબર પડે. ને હવે મિતેશ ફરી કિક મારે છે તો હજી ગાડી ઉપડતી નથી, પણ મહેનત કરીએ કરી તો ખ્યાલ આવે. ચાલુ હોવા છતાં પણ હજી ગાડી ઉપડી નથી. તો મિતેશ હજી ફરી વખત કિક મારે. અરે વાત શું વાત છે, ઉપડી ગઈ. અને ગાડી તો ઉપડી ગઈ, પરંતુ અવાજ આવે છે ટીક ટીક. તો અઠે ગઠે આપણે હમી કરીને ઉપડી ગઈ તો કંઈક અવાજ આવે છે. તો શું અવાજ આવતો હશે? ઓઇલ ઓછું છે એને લીધે અવાજ આવે લાગે કટકટ. તો હાલો ઘડીક આપણે રાઉન્ડ થવા દઈએ ગાડીને. આપણે ગાડીને રાઉન્ડ કરાવી દીધી, તો હવે આપણે આટો મારીને જોઈએ ગાડી ચાલુ થાય છે કે નહીં. હાલો ગાડી ચાલુ થઈ ગઈ, પણ આપણે એટલા કિલોમીટર સુધી આટો મારતા આવીએ. હાલો તો આપણે ગાડીનો આટો પણ મારી આવે એક કિલોમીટર સુધી. ટીક ટીક અવાજ આવે છે, એ વાલમાં આવે એવું લાગે છે, પરંતુ એક પ્રોબ્લેમ છે એ હમણાં તમને ગાડી ચાલુ કરી બતાવું. હાલો તો આપણે પ્રોબ્લેમ એ છે કે ગાડીમાં હવે ધવાડા નીકળે છે, એટલે આપણે એન્જિન બનાવવું પડશે. હાલો તમે જોયું હશે અઠે ગઠે ગાડી તો રિપેર થઈ ગઈ છે, પણ ધવાડા નીકળે છે. ચાલો કોઈ વાંધો નહીં, ધવાડા તો ધવાડા, પછી સમી કમી કરી નાખશું, તો આગળ આપણે સાવ સલાવ હાલશે. તો આજનો વિડીયો અહીં સુધી. મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.